સુરત શહેરના પૂર્વ ભાજપ પ્રમુખે ચૌટા બજારમાં થતા દબાણો દૂર કરવા અંગે સુરતના મેયરને પત્ર લખ્યો છે અને તાકીદે અંગત રસ દાખવી તાત્કાલિક આ દબાણો દૂર કરવામાં આવે તેવી માંગ કરી છે. સુરત શહેરના પૂર્વ ભાજપ પ્રમુખે આજે મેયરને પત્ર લખ્યો છે, જેમાં લખ્યું છે કે વરાછા રોડમાં જેમ તાત્કાલિક ધોરણે દબાણો હટાવવામાં આવ્યા છે, તેવી જ રીતે કોટ વિસ્તારના રહીશો માટે પણ કામગીરી કરવામાં આવે. કોટ વિસ્તારના ચૌટા બજારમાં પણ ગેરકાયદે દબાણો છે, તેને પણ તાત્કાલિક ધોરણે હટાવવામાં આવે. સુરતના કોટ વિસ્તારના રહીશો તેમજ જનરલ હોસ્પિટલના હોદ્દેદારોએ મેયરને લેખિતમાં રજૂઆત કરી છે કે જૂના સુરત કોટ વિસ્તારમાં ગેરકાયદેસર લારી ગલ્લા, પાથરણા તથા દુકાનોનું દબાણ, ગેરકાયદેસર પાર્કિંગ તથા સફાઈ, ગેરકાયદે પાર્કિંગ વગરના કોમર્શિયલ બાંધકામોની ભરમાર છે, જેથી તાત્કાલિક ધોરણે અહીં કામગીરી કરવામાં આવે. પૂર્વ ભાજપ પ્રમુખ નીતિન ભજીયાવાલાએ પણ મેયરને પત્ર લખ્યો છે. દક્ષેશ માવાણીને વરાછાની માફક અંગત રસ દાખવી કોટ વિસ્તારના અને ચૌટા બજારના દબાણો દૂર કરવામાં આવે તે અંગે તેમણે રજૂઆત કરી છે. તેમણે મેયરને અનુરોધ કર્યો છે કે ગેરકાયદેસર દબાણો તાકીદે દૂર કરવામાં આવે. ઉલ્લેખનીય છે કે નીતિન ભજીયાવાલાએ ચૌટા બજારમાં તથા કોટ વિસ્તારના દબાણોને લઈ વારંવાર પત્રો અને રજૂઆત કરી છે, પરંતુ આજ દિન સુધી સુરત મહાનગરપાલિકાનું તંત્ર જાગ્યું નથી. બે વખત એમ્બ્યુલન્સ ફસાઈ હોવાની ઘટના પણ ચૌટા બજારમાં સામે આવી હતી અને એક વખત તો એક વ્યક્તિનું મોત પણ નિપજ્યું હતું. જો કે હાલ વરાછામાં દબાણની કામગીરીને લઈ હવે ઠેર ઠેર દબાણો દૂર કરવાની માંગ ઉઠી રહી છે.
બિલકુલ, દર વખતની જેમ અમારી કોટ વિસ્તારની જે કંઈ સમસ્યા છે તે અંગેનો પત્ર મેં મેયરશ્રીને પાઠવેલો છે. એમાં ખાસ કરીને અમારી સુરતની જે સુરત જનરલ હોસ્પિટલ, 100 વર્ષ કરતાં જૂની હોસ્પિટલ, એમના પ્રમુખશ્રીએ પણ પત્ર પાઠવેલો છે કે જો આ દબાણની સમસ્યા દૂર નહીં થાય અને ગેરકાયદેસર પાર્કિંગની સમસ્યા દૂર નહીં થાય તો કદાચ આવનારા 3-4 મહિનામાં હોસ્પિટલ બંધ કરવી પડશે. તો આવી પરિસ્થિતિ સર્જાય તો એક માજી નગરસેવક તરીકે મારે પણ શરમાવવું જોઈએ. અને ભલે હું આજે માજી નગરસેવક છું, આ પ્રજાએ મને ખૂબ પ્રેમ આપ્યો છે અને એની સમસ્યા માટે મારે રજૂઆત કરવી જ જોઈએ. એના અનુસંધાને મેં રજૂઆતો કરી.
તમે પત્ર લખ્યો છે એની પહેલા જ અસર દેખાઈ રહી છે, તો એ બાબતે આપણે શું કહ્યું?
એટલે જે રીતનું વરાછાનું અત્યારે જોરશોરથી ચર્ચાઈ રહ્યું છે અને બીજું કે દરેક વખતે મારા પત્ર અંગે મીડિયા એટલે ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયા ખૂબ જ સક્રિયતા દાખવી છે. મારે એક વસ્તુનો ઉલ્લેખ કરવો જોઈએ કે ગોપી તળાવનું કામ મેં જ્યારે હાથમાં લીધું, જે અશક્ય કામ કહેવાતું એમ, લોકો ત્યારે મારી પર હસતા હતા કે ખોટું તમે આમાં હાથ નાખી દીધો છે. તે દિવસે પણ બંને મીડિયાએ મને ખૂબ સાથ આપ્યો. એના કારણે આજે ગોપી તળાવ જે અત્યારે ઊભું છે એ એનું પરિણામ છે. ભલે એક જ તબક્કાનું કામ થયું છે, હજી 4 તબક્કાના કામ બાકી છે, પરંતુ ગોપી તળાવ બન્યું એ તો હકીકત છે. એમ આજે નહીં ને કાલે વોલ સિટીની સમસ્યાનો અંત આવશે જ અને એ આપણે સાથે મળીને લાવશું.
Bureau report, S24 news, Surat.